જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. રાધે satsangમાં સત્સંગનું રસપાન કરતા સર્વે આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે શ્રી યમુનાષ્ટકનું ફળ તે વિશે એક સુંદર પ્રસંગ જોઈએ કે જેમાં શ્રી યમુનાજીએ યુવકને નાવ વગર yamuna પાર કરાવી કેવી રીતે તે જોઈએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. નમામિ yamuna કૃષ્ણામ કૃષ્ણતુર્યા પ્રિયામેહમ નિજાચાર્ય પદાંબોજ દાસે ભાવમ પ્રયચ્છતુ. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. પ્રિયજનો, શ્રી ગુસાઈજીનો સેવક એક બ્રાહ્મણ હતો. મથુરાના વિશ્રામ ઘાટ ઉપર આપ શ્રી જ્યારે સંધ્યાવંદન કરતા ત્યારબાદ ત્યાંના ચોબાઓને શ્રી યમુનાજીનું મહાત્મ્ય સમજાવતા. એક દિવસ આ બ્રાહ્મણની વિનંતીથી તેને સેવક કર્યો. બ્રાહ્મણ યુવકની દીનતા જોઈ અને તેને શ્રી યમુનાજીનું સ્વરૂપ અને મહાત્મ્ય સંભળાવી તેને શ્રી યમુનાષ્ટક ગ્રંથનું વિવેચન ભાવ સમજાવ્યો. યુવાન શ્રી યમુનાજીના સ્વરૂપમાં ખૂબ મગ્ન થઈ ગયો. શ્રી ગુસાઈજીએ એક થેલીમાં શ્રી યમુનાજીના તટના વાલુકાજી એટલે કે રજ તેને પધરાવી આપ્યા. બ્રાહ્મણ ખૂબ ભાવથી તેની સેવા કરતો. શ્રી yamuna મહારાણીને સાક્ષાત સ્વરૂપ જાણી તેમના જળમાં પગ પણ મૂકતો નહીં. હવે એક વખતે મથુરાના વૈષ્ણવોએ આ યુવકની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. યુવકને નાવમાં બેસાડી વચ્ચે આવેલા બેટ પર લઈ ગયા અને તેને ત્યાં મૂકીને બધા નાવમાં પાછા આવીને બેસી ગયા. ત્યારે બ્રાહ્મણ યુવક ત્યાં મૂંઝવણમાં મુકાયો કે હવે નાવ વગર અને શ્રી યમુનાજીના જલમાં પગ મૂક્યા વગર સામા કિનારે કેમ જવું? આકાશમાંથી કોણ પાર ઉતારી શકે? yamuna ji સિવાય કોણ હોય? તો આકાશમાંથી પાર ઉતારવા તેણે તુર્ત શ્રી યમુનાષ્ટકના પાઠ કરવા માંડ્યા અને ત્યાં શ્રી yamuna ji સ્વયં સાક્ષાત પ્રગટ થયા. આ બ્રાહ્મણ યુવકને તેમણે કમરના ફૂલ ઉપર પગ મૂકીને yamuna પાર કરવા કહ્યું. દરેક પગલે પગલે કમર પ્રગટ થયા અને તે શ્રી yamuna ji પાર કરીને સામે કિનારે ગયો.
શ્રી યમુનાજીએ યુવકનો શ્રી યમુનાષ્ટક પાઠ સ્તુતિ દ્વારા ટેક સાચવ્યો. શ્રી ગિરધરજીએ કહ્યું, તેને શ્રી યમુનાષ્ટક સ્તોત્ર ફલિત થયું છે અને તેથી બ્રાહ્મણ યુવકને શ્રી યમુનાજીએ પ્રગટ દર્શન આપીને ટેક સાચવ્યો. શ્રી યમુનાષ્ટકનું ફલ પ્રાપ્ત થયું. આવા રાસ રસ સાગર, સુખ સાગર શ્રી યમુનાજીના ચરણ કમલમાં આપણે દીનતાપૂર્વક, ભાવપૂર્વક, પ્રેમપૂર્વક દંડવત કરી કૃતાર્થ થઈએ અને શ્રી યમુનાજી સહિત શ્રી ઠાકોરજી પોતાના ભાવનું દાન કરે એવી અભિલાષા રાખીએ. પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણમાં સમર્પિત કરી અત્રે એ વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા સત્સંગ સાથે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.